અરડોઈની સમસ્ત ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે ભાજપને એ કઈ પ્રોગ્રામ ગામમાં થવા દેતા નહીં. જ્યાં સુધી રોડ આપણો ના બને, જ્યાં સુધી આપણું નિરાકરણ ન આવે. આપણે ગામનું સારું કરવા માટે બેઠા છીએ.
હવે ભાજપમાં અંદરો અંદર લડાઈ થઈ રહી છે. અંદરો અંદર એટલે કે એ લડાઈ બહાર નથી આવતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પક્ષની અંદર પણ લડાઈ થઈ રહી છે, કાર્યકર્તાઓ લડી રહ્યા છે. હવે ક્યાંક ને ક્યાંક વોટ્સએપ ગ્રુપ જે ભારતીય જનતા પાર્ટીના અમુક જે વોર્ડના સભ્યો દ્વારા બનાવવામાં આવ્યો હોય એમાં હવે કચવાટ શરૂ થઈ ગયો છે. કચવાટ શરૂ થયો છે રાજકોટમાં. વોટ્સએપ ગ્રુપ છે ભારતીય જનતા પાર્ટીનું, એમાં હવે રોડ રસ્તાના મુદ્દાઓને લઈને હવે કચવાટ શરૂ થઈ ગયો છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એકબીજાની અંદરો અંદર લડી રહ્યા છે. આવું કેમ થઈ રહ્યું છે એ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો એવું ખબર પડી કે હવે રોડ અને રસ્તાને લઈને જે મસમોટા કૌભાંડો થાય છે એ ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ લોકો છે એમને પણ ખબર છે, કાર્યકર્તાઓને પણ ખબર છે અને અંદરો અંદર આ રોડ અને રસ્તાને લઈને કચવાટ શરૂ થયો છે, ઘમાસણ શરૂ થયું છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના જ જે કાર્યકર્તાઓ છે એકબીજાના ટાંટિયા ખેંચી રહ્યા છે. rajkot શહેરના રોડ રસ્તા મુદ્દે લોકોમાં આક્રોશ તો જોવા મળ્યો, લોકોની સાથે સાથે હવે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ રાજકોટના કાર્યકર્તાઓ છે એ ગ્રુપમાં લડી રહ્યા છે. ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જે ચેટ છે વાયરલ થઈ રહી છે. ચેટમાં તો વિસાવદરની પણ વાત કરવામાં આવી છે કે વિસાવદરમાં કર્યું છે એવું કરો તો ખબર પડે, બાકી આ મૂંગી અને બહેરી સરકારને કંઈ ખબર નહીં પડે એવી પ્રકારની પણ વાતો કરવામાં આવી છે. જ્યારે સત્તા પક્ષમાં એ જ લોકો બેઠા છે છતાં પણ આ પ્રકારની વાતો કરવામાં આવી છે. Live24 ન્યૂઝની સ્ક્રીન પર આપ જે દ્રશ્યો છે જોઈ રહ્યા છો અને દ્રશ્યોમાં હવે એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો કહી શકાય, કાર્યકર્તાઓ કહી શકાય, નેતાઓ કહી શકાય, એ રાજીનામું આપવા માટે મજબૂર બન્યા છે. હવે તમને જણાવી દઈએ કે વોર્ડ નંબર 12ના કાર્યકર મહેશ રાઠોડ દ્વારા ભારતીય જનતા પાર્ટીમાંથી પોતાના પદ ઉપરથી રાજીનામું આપવામાં આવ્યું છે. એટલે કે રોડની હાલતનો કચવાટ ભારતીય જનતા પાર્ટીના ગ્રુપમાં જોવા મળ્યો છે અને રાજકોટના વોર્ડ નંબર 12ના જે કાર્યકર છે મહેશ રાઠોડ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. હવે આના પરથી ખબર પડે કે વિસાવદરમાં જે થઈ રહ્યું છે એની અસર ભારતીય જનતા પાર્ટી પર કેટલી છે, કારણ કે સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે અંદર વિસાવદરની પણ ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ કરવામાં આવ્યો છે, વિસાવદરની પણ ક્યાંક વાત કરવામાં આવી છે. ઓડિયો ક્લિપ પણ અમે તમને સંભળાવીએ છીએ. ઓડિયો ક્લિપમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ કિરીટ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું પેરિસ જેવા રોડ રસ્તા બનાવી આપીએ તો અમને પણ બનાવી આપો પેરિસ જેવા રોડ રસ્તા, એવી પણ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. હવે શું છે આખો મામલો એ તમે ઓડિયો ક્લિપ સાંભળશો તો ખબર પડશે. બાકી અત્યાર સુધી જે સ્ક્રીનશોટ છે એ તો તમે Live24 ન્યૂઝની સ્ક્રીન પર જોઈ શકો છો. અને હવે એ ઓડિયો ક્લિપ સાંભળો કે જ્યાં અંદરો અંદર કેવા ઓડિયો જે છે તે વાયરલ થઈ રહ્યા છે.
અરડોઈની સમસ્ત ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે ભાજપને એ કઈ પ્રોગ્રામ ગામમાં થવા દેતા નહીં. જ્યાં સુધી રોડ આપણો ના બને, જ્યાં સુધી આપણું નિરાકરણ ન આવે. આપણે ગામનું સારું કરવા માટે બેઠા છીએ, આપણે ગામનું ખરાબ કરવા માટે નથી બેઠા. જ્યાં સુધી ગામનો રોડ ના બને ત્યાં સુધી કાંઈ.
આ બેન 2 વર્ષ ત્યાં સુટાઈને કેબિનેટ મંત્રી બની ગયા છે આપણા ભાનુબેન બાબરિયા. ખાડા બુરવાના ન હોય, પેરિસ જેવા રોડ હોવા જોઈએ. કિરીટ પટેલે વાત કરી હતી વિસાવદરમાં, એવા પેરિસ જેવા રોડ તો આપણે હોવા જોઈએ. ઈ તો કઈ કરતા નથી. થીગડાની તો પછી વાત છે, કેટલા જણા મરી ગયા. પેલા હે ને આ બધું રોડ કરો તે પછી ઈ મોઢે આવજો, બાકી અહીંયા આ કરતા નહીં, ને આજકાલ ખાડા ઉડવા.